ભાવનગરમાં વોરા બજાર વિસ્તારમાં હવેલીવાળી શેરી ખાતે આવેલા ઇલેક્ટ્રિક માલ સામાનના ગોદામમાં શોર્ટ સર્કિટ થતા લાગેલી ભયંકર આગમાં ઇલેક્ટ્રિક સામાન અને વાર બળીને ખાખ થઈ જવા હોવાનું સામે આવ્યું છે. લાખોનું નુકસાન થવા પામ્યું હતું. માહિતી અનુસાર ગોદામ વોરા ઇલેક્ટ્રિકની માલિકીનું હોવાનું જાણવા મળ્યું છે. આગે ભયંકર રૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડનો મોટો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. આગના કારણે સમગ્ર વિસ્તારમાં અંધારપટ ફેલાઈ ગયો છે. ધુમાડાના ગોટે ગોટા સમગ્ર વિસ્તારમાં ફેલાઈ ગયા છે. ફાયર બ્રિગેડના પાંચ પાંચ ટ્રક પાણીનો છંટકાવ કરવા છતાં આગ કાબૂમાં આવી નથી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.
સારું જ આવે શું જો તો લાઈટમાં.